તો હાલો મિત્રો, જય માતાજી, જય ખોડિયારમાં. તો સ્વાગત છે તમારું આપણા આજના વ્લોગમાં અને હું આશા કરીશ કે તમને આપણો આજનો વ્લોગ પસંદ આવશે અને પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દીજો કમલેશ વ્લોગને. તો મિત્રો, આપણે અત્યારે સવાર સવારમાં આવી ગયા છે દુકાને અને આપણે દુકાને આવી ગયા છે. તો અત્યારે અને જો અત્યારે વરસાદ જોરદાર એટલે જોરદાર ચાલુ. મિત્રો, આ 2.5 કલાકનો વરસાદ છે અને અત્યારે આપણે આ પાણી છે બધું તે ખેતરોનું છે. આપણે જુનાગઢનું પાણી હજી આવ્યું નથી, હજી એ પણ આવશે, કેમ કે વરસાદ જુનાગઢમાં હશે તો એ પાણી પણ આવશે જરૂર. પપ્પા આવી ગયા છે દુકાને અને અત્યારે વાગવામાં થઈ ગયા છે 10 ઘડિયાળમાં અને અત્યારે હવે આપણે ઘરે જવાનું છે નાસ્તો કરવા. તો ચાલો હવે આપણે જઈએ ઘેરે અને અત્યારે વરસાદ ચાલુ જ છે. તો અત્યારે આપણે જુનાગઢનું પાણી આવવાનું હોય છે, આ રસ્તેથી આપણે જુનાગઢનું પાણી આવે છે, તો ત્યાંથી અત્યારે પાણી ચાલુ થઈ ગયું છે. તમે જોતા હશો અત્યારે પાણી આ રીતે ભાગે છે આમ. મિત્રો, પાણી વધવામાં છે અને અત્યારે દુકાનો બંધ કરીને બેઠા છે, કેમ કે આપણી દુકાન અત્યારે ખુલ્લી છે, કેમ કે ત્યાં હવે અત્યારે મિત્રોને કંઈ કામ નથી. અને આજ સાંજે ઉતરી ગયું હતું અને અત્યારે પાછો વરસાદ 5:30 વાગ્યાનો ચાલુ થઈ ગયો છે. તો આપણે 7 વાગે દુકાને આવ્યા હતા ત્યારે તો કંઈ નહોતું, પણ 2.5-3 કલાકમાં બહુ એટલે બહુ વરસાદ પડ્યો છે. તો અત્યારે જુનાગઢનું પાણી ચાલુ થઈ ગયું છે અને અત્યારે હવે આપણે જવાનું છે ઘરે જમવા. તો ચાલો મિત્રો, હવે જઈએ ઘરે. અત્યારે ઘરે આવી ગયા છે અને અત્યારે આપણે બેસી ગયા છે જમવા સવારે. તો મિત્રો, રોટલી, ગોળ ઘી આજે ઉના કર્યા છે અને ચાક છે, ખીચડી છે, છાશ અને આપણે ટપુ સેના હજી ચાલુ છે. તો હજી આપણે કંઈ બીજો કંઈ મૂવી મળ્યો નથી, તો આજે આપણે ગોતશું અને અત્યારે જમવા બેસી ગયા છે. તો ચાલો હવે જમી લઈએ. અત્યારે જવાનું છે સાસ સાઈડ, અત્યારે 12 વાગ્યા છે. કેમ કે જે બીજો મિત્રો હતો, જે આપણે કાલ ભરતભાઈ આવ્યા હતા, તો તેને કેમ કે 24 કલાક અહીંયા કરી લીધી છે, તો એને હવે પછી ખાવાની પ્રોબ્લેમ થઈ છે અને જમવાનું, કેમ કે એ તો ભાથરોડના છે એટલે અહીંથી અમારે 8 કિલોમીટર જેવું થાય છે સાસઠવેથી. તો કેમ કે તે જમવા ન જઈ શકે અને આપણે એક બે ટાઈમ ટિફિન દેતા આવીએ તો એક હવે મારે ઘરે જવું છે, તો એ વહી ગયા છે. હવે હું ને જે આપણા કાકાનો છોકરો રાજુભાઈ છે, તો રાજુભાઈ અત્યારે સાસઠવે છે, તો અત્યારે હું અહીંથી ઘરેથી ટિફિન લઈને જાય અને રાજુભાઈ માટે લેતો જાય. તો આપણે અત્યારે લેતા આવ્યા છે રાજુભાઈ ત્યાંથી ટિફિન અને હવે આપણે નીકળી જઈએ. તો હવે મિત્રો, અત્યારે વરસાદ ચાલુ છે એટલે મોબાઈલ આપણો વ્લોગ નહીં ઉતરી શકે, તો હવે આપણે જે આ હાથમાં કોથળી છે તેમાં મોબાઈલ નાખી લેશું.
તો ચાલો મિત્રો, તો આપણે અત્યારે 66 કેવીથી થોડાક દૂર રહ્યા છે અને આપણે પાણીમાં ખેતરમાં આવતા હતા તો હાલી હાલીને થોડાક થાકી ગયા છે. તો આપણે જરીક પોરો ખાઈ લીધો છે અને થોડુંક તો રાજુભાઈ જમી લીધા છે અને એ અત્યારે ફાંકી ખાય છે. આપણે તો કંઈ વ્યસન નથી. તો આપણે આ ભરતભાઈની બાઇક છે. તો આજે તે જ્યાં આપણે તો ગેટની બરાબર આવી ગયા છે મિત્રો, અને આપણો ડોગ અત્યારે એમાં બેઠો છે. તો આપણે તેના માટે પણ રોટલી લેતા આવ્યા હતા. હવે મંદિરે જઈએ છીએ. તો ચાલો મિત્રો, તો હવે આપણે આ બાજુ પાણી આવી ગયું છે, તો હવે આપણે બાઇક છે તે અહીંયા રાખી દઈશું. સંપલ અત્યારે તો આપણે સંપલ પણ અત્યારે અહીંયા મૂકી દીધા છે, કેમ કે હવે પછી ક્યાંય આપણે મંદિરે અંદર જવું હોય છે તો પાછા ક્યાંય મૂકવાની જગ્યા નહીં હોય એટલા માટે. તો અત્યારે તમે નજારો થોડોક જોઈ લો. તો ચાલો મિત્રો, તો અત્યારે આપણે પૂકી ગયા છે માતાજીના મંદિરે, તમે પાછળ જોઈ શકતા હશો. તો ચાલો હવે મિત્રો, આપણે માતાજીના દર્શન કરી આવીએ અને તમે અત્યારે જોઈ શકો છો. તો ચાલો મિત્રો, આપણે મંદિરે દર્શન કરતા આવીએ.
તો તમે બધા માતાજીના દર્શન કરી લીધા છે અને મેં પણ કરી લીધા છે. તો મિત્રો, આ અત્યારે જે તમે પાણી જોશો તે અત્યારે આપણે આજે સવારેથી મિત્રો 7 વાગ્યાથી બહુ એટલે બહુ વરસાદ પડ્યો છે અત્યારે અમારે આજે. તો ત્યારબાદ સવારે તો મંદિરમાં કંઈ પાણી જ નહોતું મિત્રો, અને અત્યારે જોરદાર એટલે જોરદાર પાણી આવ્યું છે. અને મિત્રો, આજે વરસાદ પડ્યો છે, અડધી કલાકમાં મિત્રો 2-3 ઇંચ વરસાદ પડી ગયો છે આજે અંદાજિત. તો મિત્રો, જ્યારે સવારે હતા ત્યારે આપણે જે બહારનું અગ્નિકુંડ હોય છે ત્યાં છેટ જ પાણી હતું. તો મિત્રો, ત્યારબાદ એટલું પાણી વધ્યું છે. અત્યારે ઘડિયાળમાં મિનિમમ વાગવા, તો મિત્રો અત્યારે ઘડિયાળમાં વાગ્યા છે 2 વાગી ગયા છે અને સવારમાં 7 વાગ્યાથી વરસાદ ચાલુ થયો હતો કન્ટિન્યુ. તો ત્યારબાદ આ અત્યારે મંદિરમાં તમે પાણી જોઈ શકો છો, આજનું છે. તો મિત્રો, અત્યારે તમે જોઈ શકો છો આજે લાસ્ટ પાણી કેટલું થયું હતું તે. તો મિત્રો, તમને સામે દિવાલમાં કિનારી દેખાતી છે. તો મિત્રો, અત્યારે સવારનું એક આંગળ જેટલું પાણી અત્યારે ઉતર્યું છે સવારનું, જ્યારે વરસાદ અત્યારે વરસાદ સાવ બંધ થઈ ગયો છે. તો મિત્રો, આપણે સવારની વાત કરીએ તો સવારેથી જે વરસાદ ચાલુ થયો હતો ત્યારબાદ તમે દિવાલમાં જોઈ શકો છો લાસ્ટ પાણી એટલું થયું હતું આજે, અને એક આંગળ જેટલું પાણી અત્યારે ઉતરી ગયું છે મિત્રો. તો આપણે માતાજીના દર્શન કરી લીધા છે. તો ચાલો હવે બહારનો વ્યૂ લઈને ત્યારબાદ આપણે 66 કેવીએ જઈએ. દર્શન કરી લીધા છે, તો હવે ત્યારબાદ આપણે બે શૂટ લઈ મંદિરના અને ત્યારબાદ આપણે જઈએ છીએ 66 કેવી. તો મિત્રો, તમને અત્યારે ખબર પડી ગઈ છે કેમ કે વડલાનો ઓટો કાલે ઝાઝો બધો દેખાતો હતો, આજે તમે તો મિત્રો, હજી આપણે કહેતા હતા કે વરસાદ બંધ થઈ ગયો છે અને મિત્રો અત્યારે ફરી પાછો વરસાદ ચાલુ થઈ ગયો છે. તો મિનિમમ અત્યારે કલાક એક જેટલો વરસાદ બંધ રહ્યો હતો, ફરી પાછો અત્યારે ચાલુ થઈ ગયો છે વરસાદ. તો આપણે થોડુંક પાણી પી લઈએ.
તો મિત્રો, જે આપણે સ્ટેન્ડ બનાવ્યું છે, તો હજી આપણે ગ્લાસ મૂકવાનું સ્ટેન્ડ અહીંયા લગાડવાનું છે. અત્યારે આપણે ગ્લાસ આ પાઇપ છે તેમાં અત્યારે રાખ્યા છે. જાજુ પાણી વધશે તો નીકળીને વૈયા જશે. તો મિત્રો, એટલું પાણી તો નથી થયું હજી, આ ગયા વર્ષમાં થયું હતું. તો અત્યારે આ પાઇપ નતા ત્યારે અહીંયા દિવાલ હતી. તો અત્યારે મિત્રો તમે જોઈ શકો છો, આ તરફથી બહુ પાણી આવે છે. આપણે જઈએ દિવાલ ઉપર મિત્રો, દિવાલની ઉપર આપણે અત્યારે જઈએ છીએ મિત્રો. કંઈ જનાવર રહી છે તો પાછા વળી જશું, નકર જઈશું અત્યારે આપણે જ્યાં દિવાલ છે ત્યાં સુધી. પાણી દિવાલ ઉપર નથી જતું ટપીને, ત્યાં સુધી જશું, પછી પાછા વળી જશું. તો મિત્રો તમે જોઈ શકો છો, આપણે દિવાલને એટલા ભાગ સુધી આવ્યા છે. હવે અહીંથી જે છે તે માર્બલના પથ્થર છે, કેમ કે તેનો ભરોસો ન કહેવાય, તેની ઉપર પગ મૂકીએ અને લસરી જઈએ તો પાણીમાં વહી જઈએ. અને આ દિવાલ હવે પ્લાસ્ટરવાળી નથી, એટલા માટે ધ્યાન રાખવું પડે છે, કેમ કે મિત્રો ગમે ત્યારે પડી શકે છે. કેમ કે આપણે પ્લાસ્ટર દિવાલ હતી તે પાડી નાખી છે, તો આ દિવાલનો કંઈ નકો ભરોસો ન કહેવાય એટલા માટે. તો ચાલો હવે આપણે ફટાફટ નીકળીએ આગળ. અને મિત્રો અત્યારે આપણી પાછળ લોકેશન જોરદાર આવતું છે મિત્રો. તો મિત્રો અત્યારે ભયાનક પાણી આવે છે, કેમ કે 8 દિવસથી પાણી સતત ને સતત અત્યારે ભર્યું ને ભર્યું જ રહી છે મંદિરે. મિત્રો પાણી ઉતરવાનું નામ નથી લેતું. અત્યારે માણસો ગામમાં કહે છે કે લીલો દુકાળ અત્યારે પડી જવાની શક્યતા છે અત્યારે, કેમ કે મિત્રો પાણી હજી ઉતરીને હજી વ્યવસ્થિત થાય, હજી સાંજે ઉતરી ગયું તો આજે પાછું ત્યાં કાલથી પણ ડબલ પાણી આવી ગયું છે. તો હવે મિત્રો આ પાણી ઉતરી જાય તો પાછા વરસાદ આવી જાય, કેમ કે 30 તારીખ સુધીની હજી આગાહી દે છે. તો અત્યારે તમે જોઈ શકો.
તો મિત્રો, જે આપણે વડીલ હામાં ચડ્યા હતા તેની ગાડી આપણે એટલા એટલા પાણીમાંથી પાર કરી છે અને તે ગાડી સાવ બુડી ગઈ હતી. જ્યાં આપણે વાઘ દેખાય છે થાંભલા, ત્યાં તે ગાડી સાવ બુડી ગઈ હતી અને ત્યારબાદ હું એકલો હાલીને આવ્યો છું. તો તમે જોઈ શકો છો, અત્યારે માણસો પાણીને પસાર કરી રહ્યા છે. તો મિત્રો, એટલા પાણીમાં ક્યાંય તમે કોઈ જાવ તો એટલા પાણીમાં ક્યાંય પસાર ન કરાય, કેમ કે કઈ જગ્યાએ તાણ લાગતું હોય તો આ બધી સાવચેતી રાખવી પડશે. તો ચાલો મિત્રો, આ બાજુથી આપણે એક મંદિરનો શૂટ લઈએ. તો ચાલો, અત્યારે હમણાં જાય. તો મિત્રો, તમે અત્યારે આપણે આ લોકેશન ઉપર આવી ગયા છે, જે આપણે માતાજીના મંદિરે કોન્ટર્યું છે, તે વર્ષો જૂનું છે અને માતાજીના મંદિરનું છે. તો તમે ત્યાં નામ વાંચી શકો છો અને આપણે ત્યાં સુધી જઈશું, કેમ કે આપણે પાણીમાં હાલવામાં પાછું બહુ આવવામાં બહુ તાણ લાગે છે એટલા માટે. તો અહીંથી તમને અત્યારે મંદિરના બે શોટ લઈ લો, એક વ્લોગમાં આવી છે ને બીજો શોટ આપણે રીલમાં જોવા મળશે ઇન્સ્ટાગ્રામમાં, ખોડલધામ ફુલરામાં. તો મિત્રો, ખાખરેચા ફુલરામાં મંદિર છે ને હવે આપણે અત્યારે બે શોટ ફટાફટ લઈ લઈએ અને ત્યારબાદ આ જગ્યાએ આપણે તાણ બહુ લાગે છે મિત્રો અત્યારે આ પાણીનું. અને જ્યાં તમે આપણો સાત હાથ છે, આપણે આ બાવરા બાજુ છે, આ થાંભલાની જગ્યા છે જ્યાં ત્યાં મિત્રો બહુ એટલે બહુ તાણ લાગે છે. સાવ નિરાંતે સાવચેતી રાખીને હાલવું પડે છે, નકર જો એક પગ વધારે ઉપડી જાય તો ડાયરેક્ટ નદીમાં જઈએ પાછળ. એટલે મિત્રો, તમે કોઈ પણ જગ્યાએ જાઓ, આપણે અહીંની વાત નથી કરતા, આપણે તમે કોઈ પણ જગ્યાએ જાઓ તો પાણીથી સાવચેત રહેવું અને જાજુ પાણી હોય અને આપણે કોઈ દી અનુભવ ન હોય તો ન ઉતરવું મિત્રો. બીજે જગ્યાએ પાણી છે ત્યાં પણ આપણે શોટ લેવા જશું.
આવી ગયા છે. તો મિત્રો, અહીંયા તો એટલું પાણી નથી, પણ જે આના પછી આવે છે ત્યાં વધુ પાણી હોય છે. તો ત્યાં જે રીતે આપણે માતાજીને આપણે જે રીતે અત્યારે કોન્ટેર પખે ટાંકી ગાડી બુડી ગઈ હતી, તો એટલું જ પાણી પાછું ન્યા થાય છે એ જગ્યાએ. તો ત્યાંથી અશ્વિનભાઈને ઘરેથી આવવામાં ત્યાં એને પાણી નડે છે. શોર્ટ જોઈ લો અને ત્યાર પછી આપણે અત્યારે નીકળીએ, કેમ કે અહીંયા એટલું બધું પાણી નથી. તો ચાલો હું તમને બતાવી દઉં અને ત્યાર પછી આપણે પાછા નીકળીએ સાસે. આ રીતનો છે કંઈક અહીંયા એટલું પાણી. તો તમે જોયું હશે, રોડના જે સાઈડમાં ઢીંગલા હોય તે એટલા એટલા દેખાય છે. તો અહીં તો નથી મિત્રો જાજુ પાણી. તો ચાલો હવે આપણે ફટાફટ સાસેટ નીકળીએ છીએ અને આગળ છે તો આગળ પાણી છે, ત્યાં જવા માટે તો આપણી પાસે ભરતભાઈની બાઇક છે, તો આપણે કોઈનું સાધન હાથમાં આવે એટલે ડાયરેક્ટ ખોદોડી નહીં લેવાનું. તો આપણે અહીં સુધી આવ્યા છે, તો અહીંથી આપણે નીકળીએ પાછા રિટર્ન. અત્યારે સાસઠ પૂગી ગયા છે, તો આપણે ઉતારી દઈએ અહીં સંપલ અને આપણે અત્યારે સાવ ભીના છે. તો ચાલો હવે આપણે ફટાફટ નાહી ધોઈ લઈએ અને ત્યારબાદ મુલાકાત કરીએ. તો ચાલો મિત્રો, તો આપણે સાસઠ કેવી અત્યારે છે અને આપણે ફ્રી થઈ ગયા છે મિત્રો. તો અત્યારે ફ્રેશ થઈ ગયા છે, તમે જોઈ શકો છો આપણે નાહી લીધા છે. પછી કપડાં તો એકને એક શર્ટ પહેરેલું, કેમ કે પાછો ગામમાં જવું હોય ત્યારે પણ બીજો પહેરીએ, કેમ કે પછી ભીના થઈ જાય તો ઘડીએ ઘડીએ સુકવાય તેમ નથી. તો મિત્રો, રાજુભાઈ આપણા માટે ટિફિન લેવા ગયા છે અને બધા મિત્રો હવે ઘરે ગયા છે. તો હવે આપણે અત્યારે વ્લોગ કન્ટિન્યુ રાખશું અને આપણે અત્યારે વ્લોગ એડિટિંગ કરવાનો છે, તો અત્યારથી ચાલુ કરી દઉં, કેમ કે પછી લેટ થઈ જાય છે વ્લોગ એડિટિંગ કરવાનું. ભાઈ રાજુભાઈ ગયા હતા ટિફિન લેવા, તો અત્યારે પૂગી ગયા છે. આપણું છે ટિફિન. રાજુભાઈના કપડાં અત્યારે ભીના થઈ ગયા છે, તો એ જાય છે કપડાં ચેન્જ કરવા ને આપણે અત્યારે બેસી જઈએ જમવા. તો મિત્રો, અત્યારે આપણે જમવા બેસી ગયા છે અને તમે જોઈ શકો છો અત્યારે આજે બનાવ્યા છે પૂડા, ગોવા ગળ્યા પૂડા છે, મને ગળ્યું બહુ ભાવે છે. અને આપણે મિત્રો શાક છે રીંગણાનું ને. તો મિત્રો, આપણે કઢી બનાવવાની હતી, પણ અત્યારે આપણે મોડું બહુ થઈ ગયું છે, એટલા માટે પપ્પાને ઘરે ફોન કર્યો હતો, એને કીધું છે કે મોડું થાય એટલા માટે શાક મોકલાવી દીધું છે. અને આ છે આપણા આપણા ડોગી માટેના રોટલા. અને અત્યારે આજે આપણે મૂવી મળી ગયું છે વિજય દેવાકરનું ફેમિલી સ્ટાર મૂવી હિન્દી. તો વ્લોગને એન્ડ કરીએ છીએ. તો આશા કરીશ મિત્રો કે તમને આપણો આજનો વ્લોગ પસંદ આવ્યો હોય છે, અને પસંદ આવ્યો હોય તો આપણા વિડીયોને લાઇક, શેર અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરતા જજો કમલેશ વ્લોગને. તો મળીએ પાછા કાલ, તો ત્યાર સુધી બધાને જય માતાજી.
દુનિયાથી જુદી તારી મારી વાત.